તને પ્યારું છું કરું છું. ન જાઉં ન જાઉં કુમાર કે કદાપી, ન જાઉં ન જાઉં ન જાઉં ન જાઉં કુમાર કે કદાપી. વિચારી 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 વિચારીને પગલા ભરું છું. શું પૂછો છો મુજને, હું શું કરું છું? શું પૂછો છો મુજને કે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. ગંગા હે જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. જટા હવે બે તાલી. ઘંટ વાગે ઘંટ વાગે ઘંટ વાગે, શંખ વેરી સારી ચૂડે વાલી, લાલ ચૂડે વાલી, જય જય મેલડી મૈયા, જય જય સખત મૈયા, જય જય ખોડિયાર મૈયા, જય જય જ્વાલા મૈયા, લાલ ચૂડે વાલી, લાલ ચૂડે વાલી. સેથે પે સિંદૂર સોહે મૈયા, સેથે પે સિંદૂર સિંદૂર સોહે. ભગત ઉદાહરણ ઉદરો બેતા નરસૈના સા પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. માના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પીધો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. મોજ રે જગના તમારા તું જગતાની મોજ રે એ તમારા તો અમારા તો અને બીજી લીટીમાં ઘોર સમય ઘોર સમય ઘોર સમય ઘોર સમય ઘોર સમય ઘોર સમય ભવતારણ ભોળો એને પૂજો પ્રેમ કરીને રે. ઘોર સમય ભવતારણ ભોળો. ભાલે તિલક કેસર મુખી, અંગે વિભૂતિ ભરીને રે. ભાવ સહિત કોઈ ભજે ભોળાનાથને, ભાવ સહિત કોઈ ભજે ભોળાનાથને, એને નાવે જન્મ ફરીને રે. ઘોર સમય ભવતારક ભોળો એના સેવકની માટે વૃષભ ચડી ચડી જઈને ગળે છે હરીને રે. દાસ દયા પર દયા કરો તો પહોંચે ચરણ હરીને રે. વસવે છેલ્લે માની યાદ કરી લઉં. જીવાડ્યા ઓ દરવશાને દેવા રે વાળો ભગવાન નથી, દુબળો ને ભગવાન નથી રે ભિખારી. એ નથી દેવા વાળો નથી દુબળો, ભગવાન નથી રે ભિખારી. અખંડ અખંડ રે રોજી હરીના, ભગવાન નથી રે ભિખારી. અખંડ રે રોજી હરીના હાથમાં, વાલો મારો જુએ છે વિચારી. રામ ગણતા સંતને એક નાનકડા પક્ષી ઓલાને બચાવવા માટેથી શિબી રાજા પિંડીથી શરૂઆત કરી. ઓલો કે ઓલો બાજ કે એના બરોબર તારું માંસ દઈ દે શરીરનું, એટલે મારો તો ખોરાક છે. પિંડીથી શરૂઆત કરીને પછી જ્યારે ગરદન ઉપર જ્યારે તલવાર માંડી, તઈ સંતપણા નથી મફતમાં, એના કેવા મૂલ ચૂકવવા પડતા. એનો એક દાખલો આપી અને પછી આગળ વધી. જુનાગઢથી તેર કિલોમીટર બિલખા ગામ છે, બિલખા. કહેવા લાગ્યા જશોદારાણીને, કહેવા લાગ્યા, શું થશે હવે વાત? કનૈયો ત્યારે હસીને બોલ્યો, ધીરજ ધર તું માં. કનૈયા જા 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 રે કૃષ્ણ કનૈયા, જા જા, નથી હવે તું નટવર નાનો, જલ્દી ડાયો થા. કનૈયા જા જા જા, કનૈયા જા જા જા. વાલીડા મારા, એ સતકેરી સોઈને શબદ શબદના અલખ જગાયો એ બેની મારે. આ મેલડી એ પછી જોગીની હો. ઓ જસોદા કે ઘર આયા, હા, અહીંયા પડકારો જોયો, આકે અલખ જગાયા. ઓ સબસે બડા હે તેરા નામ, હો તેરા નામ, ભોલેનાથ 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 ભોલેનાથ. જોગી જોગી દેખો રમતો રે જોગી આયા. ઓ સબસે બડા હે તેરા નામ, તેરા નામ ભોલેનાથ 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 મહાદેવ. બોલીએ સદગુરુ ભગવાન કી જય. તો બોલાવો ચકાચક જય. બોલો ગિરનારી મહારાજ
કી
રામચંદ્ર ભગવાન
કી જય,
દ્વારિકાધીશ
ઈશ કી જય,
શ્રી હનુમાનજી મહારાજ.
કી જય.
સનાતન ધર્મ
કી જય.
સર્વે સંત ભેખ ભગવાન કી
જય.
अपने अपने मात पिता की
જય.
सकत માત કી આઈ શ્રી મેલડી માત કી
જય. જય.
ખોડિયાર માત કી
જય.
સુરધન બાપા કી, સોમનાથ મહાદેવ કી.
જય.
બ્રહ્માની શક્તિ સરસ્વતી છે. સારું જોવું, સાંભળવું, બધું કાન ને નાક ને મોઢું આ બધું સરસ્વતી છે ઉપરના ભાગે. લક્ષ્મી છે એ પાલન પોષણ કરી હૃદયમાં બિરાજે છે. ભગવાન વિષ્ણુ કામ ન કરે એની શક્તિ લક્ષ્મી કામ કરે. લક્ષ્મી એવું કામ કરે ભૂકા કાઢી નાખે, નાચ નચાવે ગમે એને. અને છેલ્લે મહાકાલી, મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાલી. મહાકાલી બેલેન્સ કરે, નો વધવા દે, નો ઘટવા દે. વધી જાય તો બેલેન્સ કરવા હારું એ કરે, ભૂકો બોલાવી દે. એક બૂંદના એક રજકણ માત્રથી જો આવી સાડા ત્રણ મણની કાયા બનતી હોય, જો બધાય બૂંદ ઝીલાઈ જાય, ખપ્પર જોગણી એમાંથી એક સૂક્ષ્મ બૂંદ જ ગ્રહણ કરે, બાકી ખપ્પર જોગણી બીજા બધાય બૂંદનો નાશ કરી નાખે. નકર કેટલા એ નકરો વસ્તી વધારો થઈ જાય. એટલે બેલેન્સ કરનારી મહાકાલી, એને પાલન કરનારી મહાલક્ષ્મી, અને જગતને જો કલામય બનાવે તો એ મહાસરસ્વતી. આમ શક્તિ કામ કરતી હોય એમ સગતમાં, ખોડિયારમાં, મેલડીમાં અને બજરંગી બાપુ, તમારા સુરધન બાપા, આ બધાએ દર્શન કરી. અને હું આજ દિવસના આવી ગયો હતો, અહીં વહેલો આવી ગયો હતો. આ પહેલો રેકોર્ડ છે, નહીંતર અમે દસ વાગે આવીએ ને ભજન કરીને પાછા વયા જઈએ. પણ બધા એને મળ્યો, તમારા ગામનો ભાવ, પ્રેમ, આ બધી માણીને ખૂબ આનંદ થયો. બધાયના હૃદયનો ભાવ હતો આખા ગામનો. અને જેના અન્ન ભેળા નહીં એના મન ભેળા, અને અન્ન જુદા એના મન જુદા.
એટલે બધા એક બનીને આવ્યા છો. આપણે ગણપતિ વંદનાથી શરૂઆત કરીએ જાગરણની. ક્યાં ક્યાંથી બહારથી પણ મહેમાનો આવ્યા છે, ભજનના પ્રેમીઓ, જેને જેને ખબર પડી છે બધાએ. સુંદર મજાના માઇકની વ્યવસ્થા છે. વિરમગામ ને અમિત શાહ, એમને તાળીઓથી વધાવો. એક આ ભાઈ તબલાવાદક છે અનિલ ઉસ્તાદ, જુનાગઢથી આવ્યા છે. બીજા ઉસ્તાદ છે ભાઈ જયેશભાઈ, એ જુનાગઢથી આવ્યા છે. આંબલિયાળા ગામેથી આવ્યા છે બેન્જોવાદક સંજયભાઈ. મજીરાવાદકો આવ્યા છે એક સાઈરામ અને એક બારોટ, ભરત બારોટ. આજ ભરત બહુ ભેગા થઈ ગયા. મારી બાજુમાં બેઠા એ ભરતભાઈ, આ ભરતભાઈ, ઘરધણી ભરતભાઈ. એટલે હજી આમાં કેટલાય ભરતભાઈ બેઠા છે, હોય આંગળી ઊંચી કરે. અને કાના માતર વગરનું નામ છે હો, એક જ ભરત. એને શું કરાવ્યું તો કે ભજન. ગાહે કોણ? તો કે ભગત. લેવા દેવાનું તો કે મફત. એમને હાયલું જાય બધું કાના માતર વગરનું. એટલે ગણપતિ વંદનાથી શરૂઆત કરું, પછી મને જે કંઈ ભગવાન ગવડાવશે, આપણે તો હું ગાય એ ગવડાવે છે, એ પ્રમાણે અંતરથી કંઈક બધાને મજા આવે એવું આપણે આનંદ કરશું. હરિ ઓમ.